વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઘૂંઘરૂના નાદ નર્તનથી નયન રમ્ય નજારો સર્જાયો હતો. ઉત્તરાયણ પછી ઉજવાતા શાસ્ત્રીય નૃત્ય પર્વ દ્વિદિવસીય ઉત્તરાર્ધ મહોત્સવનો સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, ધારાસભ્ય સર્વે શ્રી સુખાજી ઠાકોર, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી કે કે પટેલ, શ્રી સરદારભાઈ ચૌધરી, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતિ રવિ તેમજ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર સહિત કલાકારશ્રીઓએ દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કર્યો હતો. મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્યમંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા 1992ના વર્ષથી ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ મહોત્સવનું આયોજન કરાયું છે.
नमस्कार, मैं ऐश्वर्या वारियर, मोहिनीअट्टम नृत्यांगना। मैं बड़ौदा स्थित कलाकार हूँ। मेरे साथ मेरे 5 शिष्यगण हैं। आज इस भव्य मंदिर के समक्ष मोहिनीअट्टम प्रस्तुत करते हुए हमें बहुत ही आनंद महसूस हुआ, क्योंकि ये एक पर्व है, एक फेस्टिवल है जो हम गुजराती बहुत अधिक गर्व से मानते हैं और हम जो नृत्य की साधना करते हैं, हमें सबसे ज़्यादा महत्व वाला एक फेस्टिवल है उत्तरार्ध उत्सव। यहाँ पे आके सूर्य भगवान को हमारी रचनाएं अर्पित करना, उनके सामने ये प्रस्तुत करना, ये हमारा सौभाग्य है। और गुजरात सरकार हर साल इस फेस्टिवल में दिग्गज कलाकारों को इनवाइट करके उन्हें यहाँ इस मंच पे प्रस्तुत करने के लिए आमंत्रण जब देते हैं, यहाँ के सारे आस पड़ोस और दूर दराज से भी जो लोग आते हैं देखने के लिए, अन्य कलाएं, अलग-अलग शैलियाँ उनको भी देखने मिलती है और हमारी आने वाली पीढ़ी ये भी शास्त्रीय नृत्य की तरफ उनकी रुचि बढ़ती है। इसीलिए ये महोत्सव अनेक साल आगे चले और बड़े-बड़े कलाकारों को यहाँ लेके आए, ये मेरी कामना है।
અને હું અમદાવાદથી આવું છું. હું શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમની નૃત્યાંગના છું અને આજે અહીં સૂર્યમંદિર મોઢેરા ખાતે હું સરસ ગણેશ સ્તુતિ, સૂર્ય અષ્ટકમ અને દશા અવતારની કૃતિ પ્રસ્તુત કરવા જઈ રહી છું. સૌથી પહેલાં તો હું યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગુજરાત સરકારનો આભાર માનું છું કે મને અને મારી સંગીનીને આટલા સુંદર સ્ટેજ ઉપર કાર્યક્રમ કરવાની આ સુંદર મજાની તક આપી, કે તમામ નર્તકી, તમામ કલાકારની એક અદમ્ય ઈચ્છા હોય છે કે સૂર્ય મંદિરના પ્રાંગણમાં આવી અને કલાની પ્રસ્તુતિ કરે. અને આજે અમે સૌ ખૂબ એકબીજાને અહોભાગ્ય, ધનભાગ્ય સમજીએ છીએ કે અમે આજે અહીં આવીને અમારી નૃત્યની પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છીએ.
I'm here with my friends. We come to Gujarat to see some tribes, nice temples, to see your culture. It's our first day here at beautiful Sun Temple, and we are very happy that we can see this dance festival. Abar.
Odissi dancer नई दिल्ली से यहाँ उत्तरार्ध फेस्टिवल में परफॉर्म करने आई हूँ। हम यहाँ ओडिसी डांस परफॉर्म कर रहे हैं। यहाँ परफॉर्म करके बहुत अच्छा लगा। इस एम्बियंस और ये जो हमारे ऑडियंस, यहाँ की हॉस्पिटैलिटी बहुत अच्छा लगा। और मैं गवर्नमेंट ऑफ गुजरात को बहुत बहुत धन्यवाद देना चाहूँगी कि हमें ये मौका मिला और ये रिक्वेस्ट भी करना चाहूँगी कि ऐसे ही प्रोग्राम हमारे लिए अरेंज करते जाइए और हमें मौका देते जाइए।
મહોત્સવ 2025 એક ભવ્ય ઉજવણી આ વર્ષે ચાલુ થઈ ગયું છે. દર વર્ષે જેમ આ વર્ષે પણ ગુજરાત સરકારના સાંસ્કૃતિક યુવા વિભાગ તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે જિલ્લા વહીવટીતંત્ર સાથે. આ સૂર્ય મંદિર છે મોઢેરાના, એ વિશ્વ પ્રખ્યાત છે અને આપણા ઐતિહાસિક વારસો છે અને ગુજરાતના ગૌરવ છે. આપણા પૂર્વજોએ 1032ના સાલમાં આવા એક મંદિરનું નિર્માણ કર્યું છે, જે વિશ્વમાં આપણું આર્કિટેક્ચરલ સ્ટાઇલ અને કેપેસિટીનું એક ઓળખ બની ગયું છે. સૂર્યનું પહેલું કિરણ આ મંદિરમાં પડે હતી, અંદર પ્રકાશ પડે છે, એ મંદિરનું ખાસિયત છે. સામેની કુંડ છે એને રામકુંડ પણ કહેવાય છે. અને ઐતિહાસિક વારસાની મંદિર પહેલાં એક મોટી આસ્થાનું સ્થળ હતું અને અત્યારે પુરાતત્વ ખાતાની અંદર મેનેજમેન્ટ ચાલી રહ્યું છે. આ મંચ એક મોટું મંચ છે કલાકારો માટે. ભારતના અલગ અલગ રાજ્યોમાંથી ખાસ મહેમાન તરીકે નામાંકિત કલાકારોને બોલાવીને એમને મંચ પ્રદર્શિત કરવામાં આવે છે અને કલાકારો માટે પણ, જે નૃત્ય કલાકારો છે એમના માટે પણ આ મંચ એક ગૌરવવંતા મંચ તરીકે ઓળખાય છે. તો લોકોની આસ્થા, અહીંયા સ્થાનિક લોકોની લાગણી અને ગુજરાત સરકાર એ બધા થઈને આ ઉત્તરાર્ધ મહોત્સવ 2025ને ભવ્ય રીતે ઉજવણી 2 દિવસ કરવામાં આવશે અને આજે એનું શુભ શરૂઆત થઈ ગયું છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.